મહેમદાવાદ તાલુકાના કરોલી ગામે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. મહાશિવરાત્રીના દિવસે કરોલી ગામે નવા મુવાડા ખાતે રોગરી માતાજીના મંદિરે સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું, જેમાં સત્યાવીસ દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ અધ્યક્ષ સંયોજક સોઢા વિષ્ણુસિંહ દીપસિંહના આયોજન હેઠળ કરવામાં આવેલ આયોજનમાં કરોલી ગામના રણછોડજી પરમાર, નટવરસિંહ પરમાર, સચિનસિંહ પરમાર તથા નવા મુવાડાના નવયુવાનો, વડીલોના સાથ સહકાર થકી આયોજન સંપૂર્ણ રીતે સફળતાપૂર્વક કરવામાં આવ્યું. મુખ્ય અતિથિ તરીકે સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ ગુજરાત પ્રદેશ સલાહકાર બળવંતસિંહ ગઢવી સાહેબ, ભરૂચ જિલ્લા પ્રમુખ વીરસિંહ પરમાર, અમરસિંહ સોઢા સિહુજ, ગુલાબસિંહ સોઢા હલદરવાસ, મહેમદાવાદ શહેર પ્રમુખ હિતેન્દ્રસિંહ ડોડિયા, ચંદ્રસિંહ ડોડિયા, સમિતિના કાકા વિશાલસિંહ રાજપૂત જેવા ભાઈઓ હાજર રહ્યા. ભરૂચ જિલ્લા પ્રમુખ વીરસિંહ પરમાર દ્વારા બાથરૂમ સેટ, સચિનસિંહ પરમાર તથા નટવરસિંહ પરમાર દ્વારા વરકન્યાને કાંડા ઘડિયાળ, રણછોડજી પરમાર દ્વારા દીકરીઓને ટ્રાવેલ બેગ ભેટ આપવામાં આવી. આશીષ વચન સમિતિ અધ્યક્ષ સંયોજક સોઢા વિષ્ણુસિંહ દીપસિંહ દ્વારા આપવામાં આવ્યા. Bureau report Vijaysinh Sodha Parmar, crime patrolling news, Kathlal, Kheda.
પાંચસોની નોકરી છોડીને સમાજ માટે સાહેબ નીકળી પડ્યો છું. શરૂઆત કરી મેં સમૂહ બાળાવારથી કે આપણા સમાજની અંદર પેલા ફક્ત નિવોદ અને નારિયેળથી બાબરી ચોલ ક્રિયા બાધા જે આપણે કહેતા હોય એ થતું હતું. હવે ધીમે ધીમે આ લોટી કરવી હોય ને તોય અઢી લાખ થઈ ગયા, બાપાને લોટી થઈ જાય. પછી એમ કરતા કરતા આગળ નીકળીએ તો આ ક્ષત્રિય સમાજ કે આગળ નહીં આવતો કઈથી આવો ભાઈ? કારણ કે અત્યારે તો બાળક ખાલી પેટમાં બે મહિનાનું થાય ને તો જ ખર્ચા ચાલુ. ડોક્ટરો કે સોનોગ્રાફી કરાવો તો તમે દવાખાનામાં લઈશું ને પેલા રિપોર્ટો લખાઈ લાવો તો દવાખાનામાં દાખલ કરીશું, એટલે અહીં જ ચાલુ. ધીમે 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 છ સાત મહિના થાય એટલે પેલા આપણા સંસ્કારો જે છે નવ સંસ્કારો, એની અંદર આ ગર્ભ સંસ્કારની વાત આવે કે જેને આપણે શ્રીમંત કહીએ તો શ્રીમંતનો પ્રસંગ ઘરની પાંચ કુંવાજીએ બેસાડી અને વાસ્તે ગાસ્તે દીકરીને એના પિયર ખોડો ભરાઈને મોકલતા હતા. આજે તો અહીંયા લાખ દોઢ લાખ પહોંચી ગયા. ત્યાંથી આગળ ગયા અને બાળકનો જન્મ થયો, વરહત થયું. પેલા તો ખબર ના હોય, એના મગજમાં ના હોય, બોલતો પૂરું માં ના.
ને અકબર બાદશાહને મનમાં લાગ્યું કે આની વાત તો સાચી છે.
એટલે ચારણ કે એને વાચા નથી, પણ અમે ચારણો છીએ, અમને જગદંબાના આશીર્વાદ છે. એને વાચા ના હોય પણ એના દિલની હૃદયની વેદના અમે સમજી શકીએ છીએ. અકબર બાદશાહે ફરમાન કર્યું હતું કે જ્યાં સુધી મારી આણ વર્તાય છે ને એટલી જગ્યાએથી જેટલા કતલખાના હોય ને એ તાત્કાલિક ધોરણે બંધ કરાવો. જ્યાં સુધી અકબર દિલ્હીની ગાદી પર હતો ને ત્યાં સુધી તમામ કતલખાના બંધ રહ્યા હતા. આ મુસલમાન જો કતલખાના બંધ કરાવી શકતો હોય તો આપણા સમાજના જેટલા પણ સત્તા ઉપર બેઠા છે ને એમને આ મારી વિડીયો કોઈ કર્યું હોય તો બતાવજો એને કે તમારથી એક કતલખાનો તમારા હિન્દુસ્તાનમાં બંધ નથી થતું, ભારતમાં બંધ નહીં થતું. દિલ્હીની સરકારના ગાદી પર બેઠેલો મુસલમાન જો કતલખાના બંધ કરાવતો હોય, પણ આજનો રાજકારણી આ નહીં કરે, કારણ કે એને ખુરશી પ્યારી છે, એટલે એની ઉપર ભરોસો ના રાખતા. વોટ આપવો એ તમારો ધર્મ છે, પણ દાન છે એ હોય પાત્ર જોઈને દાન કરજો મારા બાપ. ખોટી જગ્યાએ દાન જશે ને તો લક્ષ્મી તમારા ઉપર એની હાકો નાખશે. એટલે આ વોટ છે ને એ હોય એક દાન જ છે, પણ તમારા સમાજને, તમારા ગામની ગરીબ બેન દીકરીને, તમારા ગામના કોઈ ગરીબ
આ સમાજ માટે લડવા નીકળ્યો છું, મારી દીકરીઓ માટે લડવા નીકળ્યો છું કે મારી માતાઓ બહેનો કે જે આજે લોનો ભરવા માટે આમથી આ મોટા ફેરા મારા મારી માતાઓ બહેનો લોકોની ખેતરોની અંદર મજૂરી કરે છે ને, આ બંધ કરાવવા નીકળ્યો છું. આ વેદનાઓ બોલે છે. અને તમને એ પણ કહી દઉં કે કદાચ મારું જે આયોજન છે ને મા ભગવતીની કૃપાથી જો સફળ થયું ને તો સાહેબ આ સમાજને ભલે અગિયાર હજાર કરોડની લોન હશે ને તોય સાહેબ માફ કરવા હું તૈયાર થવા જઈ રહ્યો છું.